નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ wrightanswer. જી હા દોસ્તો, ખાસ વસ્તુ આપણે યાદ રાખવાનું, રાઈટ આન્સર નામ WRIGHT અને આ સિમ્બોલ દોસ્તો. તો ખાસ તમારા માટે તારીખ 16/4/2024ના રોજ જે તમારું હિન્દીનું ધોરણ 8નું 80 ગુણનું 3 કલાકનું પેપર લેવાનું છે, એનું આ દોસ્તો મોડેલપેપર છે. જી હા દોસ્તો, તમારા માટે સંપૂર્ણ મોડેલપેપર એટલે કે પ્રેક્ટિસ પેપર, એટલે કે તમારી તૈયારી માટેનું એક પેપર એવું કે જે તેના આધારે તમે તૈયારી કરીને સારા માર્ક્સ મેળવી શકો છો, એવું પેપર લઈને રાઈટ આન્સર તમારા માટે આવી ગયું છે. ખાસ વસ્તુ કરીએ પહેલા કે દરેક મિત્રોએ ગૂગલ પ્લે સ્ટોર પર જઈને ગાઈડ એપ ડાઉનલોડ કરી લેવાની. ગાઈડ એપ લખશો એટલે અથવા મોર નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક પર ક્લિક કરશો એટલે તમને આવો સિમ્બોલ દેખાશે દોસ્તો. આ સિમ્બોલ પર ઇન્સ્ટોલ કરશો એટલે તમારી સ્ક્રીન પર ધોરણ 3 થી 10નું સંપૂર્ણ પાઠ્યપુસ્તકોના જવાબો સાથેની ગાઈડ એપ ઇન્સ્ટોલ થઈ જશે. એમાં ધોરણ 3, 4 તમારા નાના ભાઈ બહેન ભણતા હોય, એ સિવાય તમારા મોટા ભાઈ બહેન ભણતા હોય 10મા 9મામાં. અત્યારે આપણે 8માની વાત કરીએ છીએ તો 8મા ધોરણના બાળકો જ્યારે એના પર ક્લિક કરશે, એમને nmmspariksha આપી દીધી, નવોદયની પરીક્ષા, એકમકસોટીની આવતા વર્ષે શિષ્યવૃત્તિની પરીક્ષા, ધોરણ 6 માટે ટીચર કોર્નર, જેમના મમ્મી પપ્પા કે જે પોતે શિક્ષક હોય કે જેનો વાલી શિક્ષક હોય એમના માટેનું ખાસ અલગ દુનિયા, સન્ડે ફંડે તમે ક્યારેય નહીં ભૂલો, દર વખતે રાહ જોશો એવી એક મજાની પ્રવૃત્તિનો કોન્સેપ્ટ અને ખાસ તમારા માટે પ્રાર્થના સંમેલન. ધોરણ 8ની વાત કરીએ, ધોરણ 8 ઉપર ક્લિક કરશો એટલે તમારા ઉપર જોડે આવા વિષયોનું બોક્સ ખુલી જશે દોસ્તો. એમાં આપણે ખાસ આપણા વોટ્સઅપ ગ્રુપમાં તમારે જોડાઈ જવાનું. એ સિવાય અહીંયા તમારે સંપૂર્ણ માહિતી તમને મળી જશે. આપણે દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપર ઉપર ક્લિક કરશો એટલે આપણે આજનું પેપર તમારું ખુલી જશે દોસ્તો. એ સિવાય જે પણ મિત્રો નવા છે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી અને વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. વિડીયોને લાઇક કેમ કરવાનું? વિડીયોને લાઇક કરશો એટલે તરત આપણો કોઈ પણ વિડીયો પડશે, સબસ્ક્રાઇબ કરશો ચેનલને એટલે આપણો કોઈ પણ નવો વિડીયો પડશે એને સૌથી પહેલા આપણે રાઈટ આન્સરના ચેનલના બાળકો માટે વિડીયો ઉપલબ્ધ થશે, પછી બીજા બધાને મળશે. તો ખાસ વસ્તુ કે ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. બીજી વસ્તુ, કમેન્ટ બોક્સમાં ખાસ તમારે તમારી નામ અમને જણાવવાનું કે જેથી કમેન્ટમાં તમે નામ જણાવશો એટલે તમારી હાજરી ઓટોમેટિક પુરાઈ જશે દોસ્તો. અને વિડીયો કેવો લાગ્યો અંતમાં ખાસ જણાવવાનું. કેટલાક બાળકો કમેન્ટો કરે છે, કમેન્ટોમાં થોડું ધ્યાન રાખો મિત્રો, તમારી કમેન્ટો બધા વાંચતા હોય છે, તો કમેન્ટમાં આપણે થોડું સાવચેતી રાખીએ, થોડી સરસ આપણે બધાને ગમે એવી કમેન્ટ લખીએ દોસ્તો, બરાબર? તો હવે આપણે આગળ જઈએ. પહેલા ખાસ વસ્તુ કે હવે આપણે પેપરની વાત કરવા જઈ રહ્યા છે. SVS નું જે પેપર લેવાનું છે એ પેપર લીધેલું છે ધોરણ 8નું હિન્દીનું, એનું આપણે સોલ્યુશન આપવાનો પ્રયત્ન કરીએ છીએ દોસ્તો. ધોરણ 8 દોસ્તો, વિષય હિન્દીનું SVS નું પેપર છે. સોલ્યુશન સાથે આપણે પહેલો પ્રશ્ન 1 8 માર્કનો પૂછાય દોસ્તો. યહ નગર જૈસા લગને વાલા એક બડા ગાંવ હે, તો એવો કોણ થા? તો થા સી ભચાઉ. આગળ જઈએ, કંડલા ક્યાં હે? તો કંડલા બંદરગાહ હે દોસ્તો. મજબૂર કોણ હે? ત્રીજા પ્રશ્નમાં આવશે મજબૂર દીપક હે. ચોથામાં પ્યાસી કોણ હે? તો પ્યાસી ચટ્ટાન પ્યાસી હે દોસ્તો.
सी, शास्त्री के लिए कर्म क्या था? तो शास्त्री के लिए कर्म ईश्वर था। विनम्र ही पृथ्वी के वारिस हो गए, यह युक्ति खाली जगह की है, यह उक्ति बाइबल की है। सातवां, कबीर ने साई शब्द का प्रयोग भगवान के लिए किया है। અને આઠમું, कंचन का अर्थ, तो कंचन का अर्थ सोना होता है। સામખિયાલી को हम કચ્છ, અરે અને ખાસ વસ્તુ બાળકો પૂછે છે, સાહેબ આ જ પેપર પૂછાશે? તો ભાઈ આ પેપર ના પૂછાય, આ એક મોડેલપેપર છે. હા, આવું પેપર પૂછાય એની ખાસ તમને વારે ઘડીએ કહીએ છીએ કે બેઠે બેઠું ક્યારે કોઈ પેપર પૂછાય નહીં, આવું પેપર પૂછાવાની શક્યતા રહેલી હોય છે, એટલે ખાસ આ મોડેલપેપર છે, પ્રેક્ટિસ પેપર છે, આપણે ભૂલવાનું નથી. તમારી સાથે wrightanswer ક્યારે કોઈ ખોટું થશે નહીં, ખોટું થવા દેશે નહીં, ચિંતા કરશો નહીં. સામખિયાલી को हम कच्छ का खाली जगह कहते हैं, क्या कहते हैं? तो कहते हैं प्रवेश द्वार। આગળ, ગાંધીધામ से ખાલી જગ્યા પ્રજા પાકિસ્તાન से आकर बस गई, તો બીજાનો જવાબ આવશે સિંધી પ્રજા. कौन सी પ્રજા? સિંધી પ્રજા. ત્રીજું આવશે હાજીપરી में पीर का खाली जगह है, तो क्या है? મજાર है। क्या है? મજાર. ચોથું, गांधी स्मृति का स्थान खाली जगह में है, तो गांधी स्मृति का स्थान खाली जगह में है, તો ચોથો જવાબ આવશે, કહેંગે ચોથું આવી રહ્યું, गांधी स्मृति का स्थान बिरला भवन में है। कहाँ है? બિરલા ભવન, બરાબર। પાંચમું આવશે ખાલી જગ્યા से कच्छ की यात्रा पूर्ण होती है, तो सूरजबारी से, सूरजबारी से कच्छ की यात्रा पूर्ण होती है। अभी राह तो शुरू हुई है, मंजिल बैठी दूर है, बराबर। मंजिल। मिला न खाली जगह का संदेश हर घाटी मैदान को, मिला ना सूरज का संदेश हर घाटी मैदान को। प्यार ना पर ना प्यार हो तो जग सुना जलता, એમાં આવશે રેગિસ્તાન હે. તો અહીંયા આપણે ખાલી જગ્યાઓ પણ પતી ગઈ. હવે આપણે પ્રશ્નો કે ઉત્તર એક એક વાક્યમાં. કચ્છ કે ગાંધીધામ નગર की विशेषता क्या है? तो कच्छ के गांधीधाम नगर की विशेषता है कि वह कारखानों का नगर है। किसका नगर है? कारखानों का नगर है, ये इसकी विशेषता है, बराबर। और भद्रेश्वर क्यों प्रसिद्ध है? तो भद्रेश्वर अति प्राचीन यात्रा धाम है, भद्रेश्वर अति प्राचीन यात्रा धाम है और जैनों का 2500 वर्ष पुराना मंदिर है वहां पर। धरती के ऊपर किसका वितान है? तो धरती के ऊपर नीले गगन का वितान है, नीले गगन का। આગળનું જોઈએ, उदास आंगन का हक किस पर होना चाहिए? तो उदास आंगन का हक खिलती हुई बहार पर, खिलती हुई बहार पर होना, खिलती हुई बहार पर। આગળ शास्त्री जी के जीवन का संदेश क्या है? પાંચમો જવાબ આવશે कर्म के प्रति अटल आस्था और संपूर्ण समर्पण। कर्म के प्रति संपूर्ण आस्था और समर्पण, ये उनका जीवन का संदेश है। बाइबल की कौन सी उक्ति शास्त्री जी पर लागू होती है? तो विनम्र ही पृथ्वी का वारिस है। આપણે આગળ આવ્યું ને, વિનમ્ર ही पृथ्वी का वारिस है।
આ ઉક્તિ એમના પર લાગુ પડે છે. जग में किसकी हंसी होती है? तो जग में जो बिना सोचे समझे कोई कार्य करता है उसकी हंसी होती है। हीरा बड़ा क्यों है? तो हीरा बड़ा है अपनी स्वयं, हीरा कभी अपनी स्वयं की कीमत नहीं बताता, इसलिए वह बड़ा है। चलो અહીંયા बाबा भारती के घोड़े की क्या विशेषता है, હું જવાબ બોલ દઉં છું। बाबा भारती के घोड़े की विशेषता है कि वो घोड़ा सुल्तान, वो घोड़ा बहुत ही सुंदर, बलवान और वायु वेग से दौड़ता है, जैसे हवा में उड़ रहा हो। खड़क सिंह का हृदय किसके लिए अधीर हो उठा? तो खड़क सिंह का हृदय बाबा भारती के घोड़े सुल्तान के प्रति अधीर हो उठा। लखपति बनने पर तीसरा दोस्त कब तक सोता है? जब तक वो करोड़पति नहीं बनता तब तक। कल्पेश ने कागज पर गाय और घास के चित्र न होने का क्या कारण बताया? तो कल्पेश ने बताया कि गाय कहाँ गई? तो घास खाकर चली गई। लड़के ने भूत, वर्तमान और भविष्य के कौन से उदाहरण दिए? तो लड़के ने भूत के उदाहरण में अपने दादा का, वर्तमान में अपने पिता का और भविष्य में खुद का उदाहरण दिया। ચલો કંચન, તો કંચન નો સમાનાર્થી શું થાય? તો કંચન નો સમાનાર્થી થાય સોના, બરાબર। પ્રકૃતિ, તો પ્રકૃતિનો થાય કુદરત, કુદરત, ફિતરત। ખેર, ખેર તો કુશલ મંગલ, આપણે કુશલ લખીએ। અને ઉદ્યમ, ઉદ્યમ તો મહેનત થાય, બરાબર। નિમ્નલિખિત શબ્દો કા લિંગ પરિવર્તન કીજીએ। દાસ તો દાસનું થાય દાસી, ધોબી તો ધોબીન, ધોબીન થઈ જશે, સ્વામી તો સ્વામીની થઈ જશે અને વિદ્વાન તો એનું થઈ જશે વિદુષી, વિદુષી। ચલો આગળ જોઈએ. નિમ્નલિખિત શબ્દો કા વચન પરિવર્તન કીજીએ. ડિબિયા તો ડિબિયા થઈ જશે, ચૂડિયા થઈ જશે, સહેલિયા થઈ જશે અને સેના એ થઈ જશે, બરાબર। નિમ્નલિખિત શબ્દો કા વિરોધી જમીન, જમીન તો એનો વિરોધી થાય આસમાન। સંધ્યા તો સંધ્યા તો ઉષા, ગરીબ તો તવંગર, ગરીબનું થશે અમીર, ગરીબનું થશે અમીર અને વિશ્વાસનું થશે આગળ આવી જશે અવિશ્વાસ। મુહાવરે કા અર્થ દો. લટ્ટુ હોના, તો લટ્ટુ હોનાનું થાય નિમ્નલિખિત મુહાવરે કા અર્થ દો ના, તો લટ્ટુ હોના તો થાય મુગ્ધ હોના, બરાબર। હવે એનો તમે વાક્યમાં પ્રયોગ કરવાનો તમારે. ચેન આના તો માનસિક શાંતિ મિલના, માનસિક શાંતિ મિલના। ચલો અહીંયા ઇસ્લામ, તો ઇસ્લામમાં શું આવશે? પહેલામાં આવશે ક, બીજામાં આવશે ગીતા, અરે શીખ તો શીખમાં આવશે ગુરુ ગ્રંથ સાહેબ, ઈસાઈમાં આવશે, ત્રીજામાં આવશે અ બાઇબલ, હિન્દુમાં આપણા શ્રીમદ ભગવદ્ ગીતા અને પારસીમાં આવશે અવેસ્તા, બરાબર। નિમ્નલિખિત કહાની તમારે એક વાર્તા બનાવવાની. એક બુઢા કિસાન થા, ઉનકે તીન આલસી બેટે ધ. કિસાન આ મુદ્દા આપે છે, મુદ્દા પરથી તમારે તમારા શબ્દોમાં થોડું ઘણું ઉમેરીને એક સરસ મજાની વાર્તા બનાવવાની. પત્ર લેખન છે અહીંયા, અહીંયા કોઈ પણ એક વિષય પર નિબંધ છે. હોલી, 26 જાન્યુઆરી, વિજ્ઞાન સે લાભ और હાનિ અને માતૃભાષામાં અનુવાદ. माँ को अपने बेटे और किसान को अपने लहलहाते खेता देखकर जो आनंद होता है, માને પોતાનો છોકરો અને ખેડૂતને પોતાના ખેતરમાં જે લહેરાતો પાક જોઈને જે આનંદ થાય છે, વહી આનંદ બાબા ભારતી કો અપના ઘોડા દેખકર આતા થા. એ જ આનંદ બાબા ભારતીને પોતાનો ઘોડો જોઈને આવતો હતો. ભગવદજન મેં જો સમર્થ देवता है वही घोड़ा को अर्पण हो जाता है, બરાબર? તો આવી રીતે તમારે ગુજરાતીમાં આ ફકરાનું માતૃભાષામાં આપણે અનુવાદ કરવાનું. અહીંયા આપણે ધોરણ 8નો હિન્દીનો વિડીયો સંપૂર્ણ સોલ્યુશન સાથે આપવાનો પ્રયત્ન કર્યો છે. તો સૌને આપણે અહીંયા વિડીયો પૂરો જાહેર કરે છે. સૌને જય હિન્દ, જય ભારત, આવજો.